નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. aadharcard update કરવામાં હમણાં નવા ચાર્જ રાખવામાં આવ્યા હતા. ફીમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. બાળકોના aadharcard update કરવામાં હવે નવો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં અમુક ઉંમરના બાળકોના aadharcard ફ્રીમાં અપડેટ થશે. Unique Identification Authority of India 1 October 2025થી આધાર સંબંધિત સેવાઓના ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં બાયોમેટ્રિક, ડેમોગ્રાફિકલ અને અન્ય અપડેટ માટે 50થી 700 રૂપિયાનો વધારો થયો છે. જોકે બાળકોના આધાર બાયોમેટ્રિક અપડેટ માટેનો ચાર્જ 125 રૂપિયા કરવામાં આવ્યા હતા, પણ 1 ઓક્ટોબર 2025થી 30 સપ્ટેમ્બર 2026 સુધી એક વર્ષ માટે સંપૂર્ણ માફ કરવામાં આવ્યો છે. આનો લાભ અંદાજે 6 કરોડ બાળકોને મળશે. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના aadharcard બનાવતી વખતે ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેન લેવામાં આવતો નથી, કેમ કે આ ઉંમરે તે સંપૂર્ણ વિકસિત હોતા નથી. આવા બાળકોના આધારમાં નામ, સરનામું, જન્મ તારીખ, ફોટો, જાતિ અને જન્મ પ્રમાણપત્રના આધારે માહિતી દાખલ થાય છે. 5 વર્ષની ઉંમરે ફરજિયાત બાયોમેટ્રિક અપડેટમાં ફિંગરપ્રિન્ટ, આઈરિસ સ્કેન અને નવો ફોટો દાખલ કરવામાં આવે છે. 15થી 17 વર્ષની ઉંમરે બીજી વખત બાયોમેટ્રિક અપડેટ પણ જરૂરી છે, જેમાં આ બધું એક વર્ષ માટે ફ્રી રહેશે. આ નિર્ણયથી 5થી 17 વર્ષના બાળકો અને કિશોરોનો આધાર બાયોમેટ્રિક અપડેટ મફતમાં થશે, જેનાથી માતા પિતાને સરળતા રહેશે અને આધાર ડેટા સચોટ અને અદ્યતન રહેશે. આ પ્રકારના સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને એક લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.